અગિયાર મહિનાના કરાર આધારિત આઉટસોર્સ તેમજ રોજમદાર તરીકે કામ કરતા કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે ફાઇટ ફોર રાઇટ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સમાન કામ, સમાન વેતન અને સમાન જોબ સિક્યુરિટીની માંગ સંતોષી ન્યાય આપવા જણાવ્યું છે. ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તેમજ ગાંધીનગરમાં પણ ધરણા કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. અહેવાલ લલિત વ્યાસ.
મારું નામ જીગર જસાણી છે. હું એપીએમ ડિસ્ટ્રિક્ટ તરીકે રાજકોટ ડીઆરડી એટલે કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં કામ કરું છું. અહીંયા અમારી બે જ મુખ્ય માગણીઓ છે, સમાન કામ, સમાન વેતન અને સમાન જોબ સિક્યુરિટી. અત્યારે જે બધા ભેગા થયા છીએ, અમારી રેલીનું આયોજન કર્યું છે, એ અમે બધા કરાર આધારિત કર્મચારીઓ સરકારના આરોગ્ય વિભાગમાં, ગ્રામ વિકાસ વિભાગમાં, વોટરશેડમાં કે આઈસીડીએસ વિભાગમાં કામ કરતા કર્મચારીઓ છીએ. અમારા જે કર્મચારીઓ છે એ અને કાયમી કર્મચારીઓ, એ બધા જ કર્મચારીઓ સરખી રીતે કામ કરે છે. એ સમાન કામ કરતા હોય તો સમાન વેતન મળવું જોઈએ, સરખું કામ કરતા હોય તો સમાન વેતન બંધારણીય અધિકાર છે. અમે હજુ આવેદનપત્ર આપીએ છીએ. છેલ્લા અઠવાડિયાથી અમારી આ મુહિમ ચાલે છે, આંદોલન ચાલે છે, આખા રાજ્યવ્યાપી આંદોલન ચાલે છે. આવું બાવીસ ત્રેવીસ જિલ્લાઓમાં કામ ચાલુ, હવે હડતાલ ચાલુ છે. અમે માગણી નહીં સંતોષાય તો અમે એમ સરકારને કીધું છે કે અમે તમારું કોઈ પણ કામ નહીં કરીએ. અત્યારે અમારું તમામ કામ બંધ છે અને કામ બંધ કરીને અમે કામથી અળગા રહ્યા છીએ. બીજું વધારે પણ હજી અમારી માગણીઓ નહીં સંતોષાય તો સરકાર વિરુદ્ધ પ્રચારની કામગીરી પણ અમે કરીશું.